કેમ છો મિત્રો? Meri Soch Meri Aawaj ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણા પ્રોગ્રામની શરૂઆત કરતા મને કહેવાનું મન થાય છે, આ વરસાદ પણ તારી જેમ નખરાળો છે, વરસવું છે મન મૂકીને પણ ભાવ ખાય છે. હવે આપણે આ કવિતાની સફરને આગળ વધારીશું. મને લાગે છે મારા કવિતાના શબ્દો એ તમને ઘણું બધું સમજાવી દેશે. વરસાદ બેઈમાન છે, એમાં મારા મનનો શું વાંક છે? ચલો તો આપણે કવિતા જોઈએ. આ વરસાદ બેઈમાન છે, મનનો શું વાંક છે? ખાવા દાળવડા ભજીયા છે, મનનો શું વાંક છે? માટીની મહેક માણવી છે, મારા મનનો શું વાંક છે? મોરના ટહુકા સાંભળવા છે, મનનો શું વાંક છે? મકાઈનો સ્વાદ માણવો છે, પણ મનનો શું વાંક છે? પ્રીતમ સંગ ભીજાવું છે, મનનો શું વાંક છે? ઝરણાનો ખડખડાટ માણવો છે, મનનો શું વાંક છે? દિલથી મારે ઝૂમવું છે, મનનો શું વાંક છે? સાચું કહું છું, આ વરસાદ બેઈમાન છે, મનનો શું વાંક છે? મિત્રો, આવી સરસ વર્ષા ઋતુની મોસમ હોય તો કોને ભીજાવું ન ગમે? સાથે ખાવામાં દાળવડાને ભજીયા હોય, માટીની મીઠી મહેક આવતી હોય, મોરના ટહુકા જાણે પ્રેમીને બોલાવતા હોય, એમ લાગે પ્રિયજનોનો સાથ હોય, મકાઈના ભૂઠાનો સ્વાદ હોય, તો પછી પૂછવું જ શું? ઝરણાનો ખળભળાટ હોય, તો આવો આજે મન મૂકીને ઝૂમી લઈએ, બધું જ ભૂલી આ મોસમને લૂંટી લઈએ. તો દરરોજ આવી નવીન કવિતાઓને માણવાનું ભૂલતા નહીં. અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલે મળીએ. આવજો. Bye bye.